નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી રજનીકાંત ભારતીય. મિત્રો, આજનો વિડીયો એવા ફાર્માસિસ્ટો માટે છે જે ડ્રગ વિભાગની કચેરીઓથી ડરી રહ્યા છે, ડ્રગ ઇન્સ્પેક્ટરથી ડરી રહ્યા છે અને ડ્રગ ઇન્સ્પેક્ટરના ભયના ઓઠાર હેઠળ દવાનો ધંધો કરી રહ્યા છે. સાથે એવા ડ્રગ ઇન્સ્પેક્ટરો માટે પણ છે જે લોકો ભ્રષ્ટાચાર આચરવા માટે ફાર્માસિસ્ટોને પરેશાન કરી રહ્યા છે, ફાર્માસિસ્ટોને ડરાવી રહ્યા છે અને ફાર્માસિસ્ટો પાસેથી હપ્તા વસૂલી રહ્યા છે. ત્યારે આવા લોકોએ આ વિડીયો અચૂક રીતે જુઓ. મિત્રો, આમ તો છેલ્લા 10 વર્ષથી હું આંદોલન કરી રહ્યો છું, પરંતુ ફિક્સ પગાર, આશા વર્કર, આંગણવાડી વર્કર, આઉટસોર્સિંગ કર્મચારીઓ અને 108ના કર્મચારીઓ માટે જેટલી આક્રમકતાથી મેં આંદોલનો કર્યા છે સરકાર સામે, સિસ્ટમ સામે, એટલી આક્રમકતાથી ફાર્માસિસ્ટોનું આંદોલન નથી કરી રહ્યો. અને એનું એક જ કારણ છે કે જેમની સામે લડવાનું છે એ લોકો પણ આપણા જ ફાર્માસિસ્ટ ભાઈઓ છે. ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ફરિયાદ કરીએ તો સામે એ મેડિકલ સ્ટોર્સમાં લાયસન્સ ભાડે આપનાર પણ ફાર્માસિસ્ટો જ છે અને તપાસ કરનારા અને તપાસ કરીને ભ્રષ્ટાચાર કરનારા ડ્રગ ઇન્સ્પેક્ટરો પણ આપણા ફાર્માસિસ્ટો જ છે. અને એટલા માટે ઘણા ડ્રગ ઇન્સ્પેક્ટરોના ભ્રષ્ટાચારના પુરાવાઓ મળ્યા છે, એમના લાંચ લેતા વિડીયો મને મળ્યા છે. એમ છતાંય આવા ડ્રગ ઇન્સ્પેક્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવાની જગ્યાએ એમને જતા કર્યા છે. એમના પેટ ઉપર લાત મારવાનું મુનાસિબ નથી માન્યું, પરંતુ મારી ભલમનસાઈનો આ ડ્રગ ઇન્સ્પેક્ટરો ફાયદો ઉઠાવી રહ્યા છે અને ફાર્માસિસ્ટોને હેરાન કરી રહ્યા છે. અને ફક્ત એટલા માટે કે પોતાની ભ્રષ્ટાચારની દુકાનો ચાલતી રહે, એમના ઘર ભરાતા રહે, અને એ માટે એ લોકો ફાર્માસિસ્ટો શું તકલીફો વેઠી રહ્યા છે એ પણ ભૂલી ગયા છે. અને આ ડ્રગ ઇન્સ્પેક્ટરો કોઈ ફાર્માસિસ્ટ નવો મેડિકલ સ્ટોર્સ કરે છે તો એને જઈને ધમકાવે છે કે 25,000 રૂપિયા મોકલી દેજે, નહીં તો જોવા જેવી થશે. બીજો એક ડ્રગ ઇન્સ્પેક્ટર નવા મેડિકલ સ્ટોર્સની વિઝિટ કરવાની જગ્યાએ વચોટિયાને વિઝિટ કરવા મોકલે છે અને વચોટિયો પણ ડ્રગ ઇન્સ્પેક્ટરનો વ્યવહાર 25,000 અને પોતે વિઝિટ કરવા આવ્યો એનું આવવા જવાનું ભાડું ફાર્માસિસ્ટ પાસે માગે છે. અને જ્યારે ફાર્માસિસ્ટ આ રૂપિયા આપવા ઇનકાર કરે છે ત્યારે ડ્રગ ઇન્સ્પેક્ટર રાતે ફાર્માસિસ્ટના ઘરે જઈને બેસી જાય છે અને એના માતા પિતાની હાજરીમાં જ એને ધમકાવે છે. બીજો એક ડ્રગ ઇન્સ્પેક્ટર છે કે જે કોઈ ફાર્માસિસ્ટ 2 વર્ષથી દિવાળીના હપ્તા નથી આપ્યા તો એને 2 વર્ષથી દિવાળીના હપ્તા જે નથી આપ્યા એ તાત્કાલિક આપી દેવા માટે ધમકાવે છે.
અને હદ તો ત્યારે થાય કે જ્યારે કોઈ ફાર્માસિસ્ટ ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર્સની ફરિયાદ કરે અને એ ફરિયાદ ઉપર કામ કરવાની જગ્યાએ ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનર મળીને એ જ ફાર્માસિસ્ટને ટાર્ગેટ કરે, એના મેડિકલ સ્ટોર્સના લાયસન્સ કેન્સલ કરે, એની દવાઓ જપ્ત કરી અને એ ફાર્માસિસ્ટને બેરોજગાર બનવા મજબૂર કરી દે, ત્યારે આવા ભ્રષ્ટાચારી ડ્રગ ઇન્સ્પેક્ટરો, આસિસ્ટન્ટ કમિશનરો અને સિસ્ટમ વિરુદ્ધ આક્રમક થઈ અને મહાભારત રચવું પડે છે. અને મહાભારત હોય ત્યાં ચક્રવ્યૂહ પણ હોય છે. ત્યારે આ વિડીયો સાંભળો એ અગાઉ આગળના વિડીયોમાં જે ચક્રવ્યૂહની વાત કરી છે, એના ચાર કોઠાની વાત કરી છે, એ જરૂરથી સાંભળી લેજો. અને એ પછી આજે આપણે આ પાંચમા કોઠાની વાત કરવા જઈ રહ્યા છીએ. વર્ષ 2022માં જ્યારે જીપીએ એટલે કે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન અસ્તિત્વમાં નહોતું, એ સમયે સાબરકાંઠા જિલ્લાના ઈડરના વતની અને ઈડરમાં પોતાનો મેડિકલ સ્ટોર્સ ધરાવતા સૌરભભાઈ પટેલ એ ઈડરમાં ગેરકાયદેસર ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સો પર ચાલતા મેડિકલ સ્ટોર્સની ફરિયાદ કરે છે અને એ ફાર્માસિસ્ટોની ફરિયાદ ફાર્મસી કાઉન્સિલમાં કરે છે. ફાર્મસી કાઉન્સિલ પણ 13 જેટલા ફાર્માસિસ્ટોને દોષિત ગણે છે અને એમના લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ કરે છે. સાથે આ ફાર્માસિસ્ટો એમના લાયસન્સનો દુરુપયોગ ના કરે ને એમના લાયસન્સ પર મેડિકલ સ્ટોર્સ દવાનો ધંધો ન કરે એ માટે એમના રાજીનામા તાત્કાલિક એફડીસીએ કચેરી સાબરકાંઠામાં જમા કરાવી એની કોપી ફાર્મસી કાઉન્સિલમાં મોકલવા માટે આદેશ કરે છે. અને આ 13 ફાર્માસિસ્ટોએ પોતાના રાજીનામા એફડીસીએની કચેરીમાં જમા પણ કરાવી દીધા, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ હિંમતનગરની કચેરીના ભ્રષ્ટાચારી અધિકારીઓ નિશાંત વ્યાસ અને ડ્રગ ઇન્સ્પેક્ટર મહેશ બક્ષી આ 13 મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ કાર્યવાહી કરવાની જગ્યાએ જે ફરિયાદી છે સૌરભભાઈ, જે જાગૃત ફાર્માસિસ્ટ છે, જેમણે આ ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો, એમને દાઝમાં રાખે છે. અને જ્યારે વરસાદની સિઝનમાં સૌરભભાઈ પોતાની દુકાનમાં પાણી ઘૂસી જતા દવાઓ બાજુની દુકાનમાં ખસેડે છે, ત્યારે એનો ફાયદો લઈને બંધ દુકાન ખોલાવી અને નિશાંત વ્યાસ અને મહેશ બક્ષી તમામ દવાઓ જપ્ત કરે છે. એટલું જ નહીં, સૌરભભાઈના મેડિકલ સ્ટોર્સના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરે છે. અને આનાથી પણ ના અટકતા સૌરભભાઈ જ્યારે નવેસરથી મેડિકલ સ્ટોર્સ કરવા અરજી મૂકે છે ત્યારે એમને લાયસન્સ આપવા ઇનકાર કરી અને સૌરભભાઈને આજીવન માટે બેરોજગાર બનાવી દે છે.
કારણ કે સૌરભભાઈએ નિશાંત વ્યાસ અને મહેશ બક્ષીના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો હતો, ભ્રષ્ટાચાર સામે ફાઇટ આપી હતી. ત્યારે પોતાની ભ્રષ્ટાચારની દુકાન ના બંધ થાય એ માટે સૌરભભાઈને રીતસર ટાર્ગેટ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે 13 મેડિકલ સ્ટોર્સ છે, જે લોકો ફાર્માસિસ્ટ વગર, એટલે લાયસન્સ પણ નહોતું કે ફાર્માસિસ્ટ પણ નહોતા, ધંધો કરતા હતા અને એના પુરાવા આપ્યા હતા. મેં પોતે સ્ટ્રિંગ કરીને પુરાવા આપ્યા હતા. એમ છતાં આ મેડિકલ સ્ટોર્સને નિશાંત વ્યાસ દ્વારા ફક્ત 10 દિવસનું બંધ આપવામાં આવે છે. આ 13 મેડિકલ સ્ટોર્સ એવા હતા કે જેમાં ફાર્માસિસ્ટના લાયસન્સ ઉપર 2થી 7 વર્ષ સુધી ધંધો થયો છે, એમ છતાં એમની સજા ફક્ત 10 દિવસ. ત્યારે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓને એમની શાન ઠેકાણે લાવવા માટે અને કોઈ ફાર્માસિસ્ટને ડરાવવા પ્રયત્ન કરે તો એનું પરિણામ શું હોય એ આ ભ્રષ્ટ અધિકારીઓને બતાવવા માટે જીપીએ દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી. કારણ કે આ ડ્રગ ઇન્સ્પેક્ટરો અને આસિસ્ટન્ટ કમિશનરો એમના ભ્રષ્ટાચારને પોષવા માટે વર્ષોથી ફાર્માસિસ્ટોને ડરાવી રહ્યા છે. ઘણા ફાર્માસિસ્ટો મેં એવા જોયા છે કે જે જીપીએને સપોર્ટ એટલા માટે નથી કરતા કે ક્યાંક ડ્રગ ઇન્સ્પેક્ટરોની નજરમાં ના આવી જાય. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીએ આવેદનપત્ર આપવા જઈએ તો ડ્રગ ઇન્સ્પેક્ટરોની નજરમાં આવી જઈશું એ ડરથી ઘણા ફાર્માસિસ્ટો આવતા નથી. અને જે લોકો આવે છે એ લોકો ફોટા અને વિડીયોમાં પોતાના મોં સંતાડે છે, એટલા માટે કે જો ડ્રગ ઇન્સ્પેક્ટરની નજરમાં આવી જઈશું તો એન can પ્રકારે હેરાન કરશે. ત્યારે સૌરભભાઈની એક માનવ સહજ ભૂલ બદલ એમના લાયસન્સો કેન્સલ કરી દીધા, દવાઓ જપ્ત કરી દીધી, આટલી કડક કાર્યવાહી. પરંતુ બીજી બાજુ ફાર્માસિસ્ટોના ભાડાના લાયસન્સ પર જે આટડીઓ ચાલી રહી છે એમની વિરુદ્ધ કાર્યવાહી થતી નથી. ત્યારે જીપીએ દ્વારા આરટીઆઈ કરવામાં આવી, આરટીઆઈ દ્વારા પુરાવાઓ ભેગા કરવામાં આવ્યા અને એ પુરાવાઓને આધારે મુખ્યમંત્રી અને વિજિલન્સ વિભાગને ફરિયાદ કરવામાં આવી કે નિશાંત વ્યાસ અને મહેશ બક્ષી ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને ગેરકાયદેસર દવાના ધંધાને પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી દ્વારા તપાસ કમિશનર કચેરીમાં સોંપવામાં આવી, પરંતુ કમિશનર કચેરીમાં નિશાંત વ્યાસના ધર્મપત્ની ભાવિકાબેન વ્યાસ આસિસ્ટન્ટ કમિશનર છે, સાથે સાથે વહીવટી અધિકારી પણ છે. ત્યારે પોતાના પતિને બચાવવા આ તપાસ એ બી મહેતાને સોંપવામાં આવે છે, જે ટેકનિકલ અધિકારી છે, જેમને ડ્રગ્સનું નોલેજ નથી. અને આ એ બી મહેતા પણ નિશાંત વ્યાસ અને મહેશ બક્ષી, જે પાછળથી અમદાવાદમાં ભ્રષ્ટાચાર કરતા પકડાઈ ગયો એસીબીમાં, એને ક્લીન ચીટ આપી દે છે. આ ક્લીન ચીટ આપતી વખતે ના તો મારું નિવેદન લેવામાં આવે છે કે ના મને સુનાવણીમાં હાજર રાખવામાં આવે છે. અને મને એ શંકા છે કે આ ડ્રગ ઇન્સ્પેક્ટર આસિસ્ટન્ટ કમિશનર જે સગા બાપના ના થાય, એમણે એટલે કે એ બી મહેતાએ નિશાંત વ્યાસને અને મહેશ બક્ષીને ક્લીન ચીટ આપવા માટે રૂપિયા 100% લીધા હશે. ત્યારે આ એ બી મહેતાએ ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં, તેમજ આ તપાસમાં ભીનું સંકેલાઈ ગયું છે, એની ફરિયાદ ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ફરીથી કરી છે. 10/6/2025ના રોજ મુખ્યમંત્રીને કરી છે અને નિષ્પક્ષ વિભાગ દ્વારા તપાસની માંગ કરી છે. તેમજ એ બી મહેતાએ પણ ભ્રષ્ટાચાર આચર્યો છે કે નહીં એની પણ તપાસની માંગ કરી છે. હવે દોસ્તો, આ વાત થઈ તો નિશાંત વ્યાસના ભ્રષ્ટાચારની, પરંતુ અહીંયાથી આપણો જે મેં ચક્રવ્યૂહની વાત કરી, જે આગળ ચાર કોઠાની વાત કરી ચૂક્યો છું, પાંચમો કોઠો અહીંથી શરૂ થઈ જાય છે. મિત્રો, ચક્રવ્યૂહના ચાર કોઠામાં અગાઉ જણાવી ચૂક્યો છું એમ આપણે 1170 એવા મેડિકલ સ્ટોર્સની ફરિયાદ કરી છે કે જેમના ફાર્માસિસ્ટોના રજિસ્ટ્રેશન ડિસેમ્બર 2022 અને ડિસેમ્બર 2023માં પૂરા થઈ ગયા છે. એટલે આ મેડિકલ સ્ટોર્સ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ વગર ચાલી રહ્યા છે. એટલે કે આ મેડિકલ સ્ટોર એ મેડિકલ સ્ટોર્સ કહી શકાય નહીં, કરિયાણાની દુકાન અથવા તો પ્રોવિઝન સ્ટોર કહી શકાય. અને પ્રોવિઝન સ્ટોરમાં દવાનું વેચાણ થઈ શકે નહીં કે દવાનો સંગ્રહ થઈ શકે નહીં. અને આ જે 1170 મેડિકલ સ્ટોર્સની ફરિયાદ છે એમાં સાબરકાંઠા જિલ્લાના અને અરવલ્લી જિલ્લાના મેડિકલ સ્ટોર્સ પણ છે. ત્યારે જે નિશાંત વ્યાસે ફક્ત 2 દિવસ માટે સૌરભભાઈએ દવાઓ બાજુની દુકાનમાં રાખી હતી, એટલે કે લાયસન્સ નહોતું એવી જગ્યાએ રાખી હતી, તો એ દવાઓ જપ્ત કરી અને એમની જે ઓરિજિનલ મેડિકલ સ્ટોર્સ હતી એના લાયસન્સ કેન્સલ કર્યા હતા. ત્યારે આ મેડિકલ સ્ટોર્સ તો બબ્બે વર્ષથી ગેરકાયદેસર ચાલી રહ્યા છે, રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ વગર ચાલી રહ્યા છે. અત્યારે કરિયાણાની દુકાન છે, પ્રોવિઝન સ્ટોર્સ છે. તો નિશાંત વ્યાસે પોતાને ઈમાનદાર સાબિત કરવા માટે આ તમામ દુકાનોની દવાઓ જપ્ત કરવી પડે અને એ મેડિકલ સ્ટોર્સના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા પડે. અને જો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નિશાંત વ્યાસ આવું કરે છે તો ગુજરાતના તમામ વિભાગની ડ્રગ કચેરીઓ પણ આ પ્રમાણે કાર્યવાહી કરવી પડે, નહીં તો એવું સાબિત થાય કે નિશાંત વ્યાસ ઈમાનદાર છે અને બાકીના બધા આસિસ્ટન્ટ કમિશનરોએ તપાસમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને ગેરકાયદેસર દુકાન હોવા છતાં પણ લાયસન્સ કેન્સલ કર્યા નથી, એમની દવાઓ જપ્ત કરી નથી. હવે જો નિશાંત વ્યાસ આવી કોઈ કાર્યવાહી કરતા નથી જેવી સૌરભભાઈ વિરુદ્ધ કરી છે, તો નિશાંત વ્યાસની ભ્રષ્ટાચારની જે ફરિયાદ હમણાં જ કરી છે એમાં આ પુરાવા પણ જોડી દઈશું. એકચ્યુઅલી નિશાંત વ્યાસની આ ફાઇલ તો છે જ, ફાઇલ બની ગઈ છે, આમાં નવા પુરાવા પણ જોડાઈ જશે કે કરિયાણાની દુકાનોમાં દવા વેચાય છે એમ છતાં પણ એમની પાસેથી રૂપિયા લઈને નિશાંત વ્યાસે આ કરિયાણાની દુકાનો વિરુદ્ધ કાર્યવાહી કરી નથી. એટલે હવે આ ચક્રવ્યૂહનો પાંચમો કોઠો છે જેમાં નિશાંત વ્યાસ અને બધા ડ્રગ ઇન્સ્પેક્ટરો, આસિસ્ટન્ટ કમિશનરો ભરાઈ ગયા છે. જો નિશાંત વ્યાસ કાર્યવાહી કરે છે તો બધા જિલ્લામાં કાર્યવાહી કરવી પડે અને એ પોસિબલ છે નહીં, કારણ કે ભ્રષ્ટાચારની દુકાનો ચાલુ રાખવી છે એમને. જો એવું કરે તો આખા ગુજરાતમાં હાહાકાર થઈ જાય, એમનો ભ્રષ્ટાચાર સમગ્ર રાજ્યમાં ઉજાગર થઈ જાય. અને જો નથી કરતા તો એકલા નિશાંત વ્યાસે પોતે ભ્રષ્ટાચારી છે એવું સાબિત કરી બલિદાન આપવું પડે, કારણ કે રજનીકાંત ભારતીય આ વખતે આ મહાભારતના યુદ્ધમાં કોઈને છોડવાના મૂડમાં નથી. એટલે હવે નિશાંત વ્યાસે ડિસિઝન લેવાનું છે કે આ ચક્રવ્યૂહમાંથી એને પોતે કઈ રીતે બહાર નીકળવું, પોતાના માટે બીજા જિલ્લાઓના એમના મિત્રો સાથીઓના બલિદાન આપવા કે એકલાએ બલિદાન વહોરી લેવું. સાથે સાથે દોસ્તો, ગુજરાતના તમામ ફાર્માસિસ્ટ મિત્રોને વિનંતી કરું છું અને અપીલ કરું છું કે કોઈના બાપથી ડરવાનું નથી. એ ડ્રગ ઇન્સ્પેક્ટર હોય, આસિસ્ટન્ટ કમિશનર હોય કે ખુદ કમિશનર હેમંત કોશિયા હોય, તમારી પડખે જીપીએ ઊભું રહે છે, તમારી પડખે રજનીકાંત ભારતીય છે. તમારી વિરુદ્ધ કોઈ પણ ડ્રગ ઇન્સ્પેક્ટર કાર્યવાહી કરશે કે ખોટી રીતે હેરાન કરશે કે ટાર્ગેટ કરશે તો તમારી આગળ અમે દિવાલ બનીને ઊભા રહીશું. અને જે પણ ડ્રગ ઇન્સ્પેક્ટર, આસિસ્ટન્ટ કમિશનર ફાર્માસિસ્ટોને ટાર્ગેટ કરવા પ્રયત્ન કરશે, ફાર્માસિસ્ટો પાસે દિવાળીના હપ્તા ઉઘરાવશે, ફાર્માસિસ્ટોને મેડિકલ સ્ટોર્સના નવા લાયસન્સ આપવા માટે લાંચ લેશે, એવા અધિકારીને બક્ષીશું નહીં.
એમના પાપ પાતાળમાં પણ છુપાયા છે ને તો શોધી નાખીશ. ભલે એક દિવસ થાય, એક મહિનો થાય, એક વર્ષ થાય કે 5 વર્ષ થાય, એ ડ્રગ ઇન્સ્પેક્ટરને અમે બક્ષીશું નહીં કે જે લોકો ફાર્માસિસ્ટોને હેરાન કરી રહ્યા છે. અને સાથે ફાર્માસિસ્ટોને અપીલ કરું છું કે આપણા પ્રોફેશનના ઉત્થાન માટે ફાર્માસિસ્ટોને નોકરમાંથી માલિક બનાવવાની અમારી મુહિમમાં સપોર્ટ કરો. ફાર્માસિસ્ટોને આર્થિક સદ્ધર બનાવવાની અમારી મુહિમમાં સપોર્ટ કરો. આપણા પ્રોફેશનમાંથી ભ્રષ્ટાચારને જડમૂળમાંથી નાબૂદ કરવા અને જે લોકો 10-12 પાસ લોકો છે, જેમણે આપણા પ્રોફેશન પર કબજો જમાવી લીધો છે, એમને આપણા પ્રોફેશનમાંથી હાંકી કાઢી આપણા પ્રોફેશન પર આપણો હક પ્રસ્થાપિત કરવા માટે જીપીએને સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.